પાટણ શહેરના ખોડાભા હોલ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ હેરિટેજ નવરાત્રી ગરબા બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હેરિટેજ નવરાત્રી ગરબા મહોત્સવના આયોજક દ્વારા સૌપ્રથમ વખત નવરાત્રીમાં ગરબાનું મહત્વ અને ગરબો શું છે તેની વિસ્તૃત પરખ લોકો સુધી પહોંચાડવાના શુભ ઉદ્દેશ સાથે તારીખ સત્તર સપ્ટેમ્બરને બુધવારની રાત્રે આઠથી રાતના અગિયાર કલાકના સમય દરમિયાન શક્તિવંદના કાર્યક્રમનું ભક્તિમય માહોલ વચ્ચે આયોજન કરવામાં આવ્યું હતું. આ શક્તિવંદના કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કલાકાર ભદ્રસિંહ ગોહિલ, રવિ મારુ અને મિલન રાઠોડ તેમજ પાટણના જાણીતા ઉત્સવ ઓર્કેસ્ટ્રાના ધવલ રાવલ અને તેમના કલાવૃંદના સથવારે બેઠા ગરબાની રમઝટ વચ્ચે ગરબાનું મહત્વ તેમજ વર્ણન કરાવી ઉપસ્થિત સૌને તલ્લીન બનાવ્યા હતા.
પણ આજનો આ પ્રસંગ બાકી બધા પ્રસંગ કરતા અલગ કેમ? ગરબા એટલે તો એવો તહેવાર, એવા એવો એક પ્રસંગ કે જેમાં મન મૂકીને અને તન મૂકીને નાચવાનું હોય. માની આરાધના કરવા માટે કદાચ કવિઓને બેસીને લખવાની જરૂર પડતી હશે, પણ જેને કદાચ કાંઈ અરજ ન આવડતી હોય, જેની પાસે શબ્દો ન હોય, જેની પાસે ભાવ ટૂંકો પડતો હોય, તો એ ગરબાની ફરતો એક આંટો મારી લ્યો ને એટલે જન્મ જન્મના બધા ટળી જાય.
ખોડાભા હોલ ખાતે આયોજિત શક્તિવંદનાના આ કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા ગાયક કલાકાર કિશન રાવલ સહિત મોટી સંખ્યામાં પાટણની ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહીને હેરિટેજ નવરાત્રી ગરબા મહોત્સવ બે હજાર પચીસના આયોજક ચિરાગભાઈ પટેલ સહિત તેમની સમગ્ર ટીમ દ્વારા નવરાત્રીની પૂર્વ આયોજિત શક્તિવંદનાના કાર્યક્રમની સરાહના કરી હતી.